હેલો મિત્રો, જય માતાજી. આજે આપણું ઉઠવા મોડું થઈ ગયું હતું, મંડપમાં જવાનું છે હજી. હાલ ના આવ્યા છીએ અને હવે પાલ્યા છીએ, હવે તૈયારી છે જવાની. સર ભાઈ હજી બ્રશ કરી. હવે મોરા ઉડી એલઈડી લાવ્યા છીએ એટલે જોવું છે ને, પછી મોરા મોરા ઉઠ્યું. છોટું ભાઈ આવી ગયા દુકાન વહેલા વહેલા આવી ગયા. છોટું, ટાટા કરીએ, ટાટા કહી દે. માણસ આવી ગયા મંડપના. અને કાલ તો શીકુડીયા મંડપ બધવા ગયા હતા લેબુડિયા.
વિમલ લેતા આવજો, વિમલ લેતા આવજો.
મિત્રો, ઉપરે છે મથુરા આવ્યો છે એ તો
લાવો વિમલ તો અત્યારના ભાવજી હજી.
મથુરા આવી ગયો.
આટલી જ છે.
શું મંગાવવાનું?
વિમલ આટલી જ છે.
20 રૂપિયા આપી દે ને ખાલી. છોટું ભાઈ રહ્યા, કોક ખોઈ થઈ ગઈ ઘર. આ છોટુના દાદા જોઈ તું સાહેબ તો જીતે ચા પીવાનો છે. ટાટા ટાટા કહી દો તાને, અમે જઈએ મંડપમાં. સહદેવભાઈ જોયા હજી તો કરે એટલે નવી એલઈડી લાવ્યા છે. જોઈ લો મિત્રો, હું બતાવી દઉં, જોઈ લો. એલઈડી જોવું છે મોડા સુધી, એટલે વહેલા ઉઠતા જ નહીં. અને હાલ તો વેકેશન પડી ગયું દિવાળીનું, તે મોડા સુધી ટીવી એલઈડી જો જો કરે. તો જય માતાજી મિત્રો, આજના માટે એટલો જ વિડીયો. સર તો હજી ચા પીવાનો છે અને બીજો વ્લોગ કાલે બનાવીશું. તો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મારા મંડપમાં મોડું થાય છે. જય માતાજી.